ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે વિચાર્યું છે કે સવારના પોરમાં જ આપણે 3થી 4 રીલો ઉતારી દઈએ. એના માટે આખો દિવસ હાહાકાર થઈ જાય અને પછી કોક કરીએ, બરાબર છે વિક્રમ? શું કરીએ?
પછી જઈએ બાવસર બાના કન.
એવું?
હા.
આજે કોક કરીએ આપણે, શું કરીએ કે?
એમ કરીએ ને.
હા.
બાના કાજી હે ને શીરો રટીને જઈએ.
એવું?
હા.
શીરો રાંધીને જઈએ?
હા.
આ તો શીરો.
મારી શીરો નાઈ.
અને હું મારા અહીંથી.
હા.
એટલે બે દિવસો ખવડાવીને બાને તાન તો બા તો ખુશ ખુશ થઈ જાય છે.
હા. જણાય જહી.
હા,
એ કાંઠો થોય ને તો આપણે સારું ને આપણે અહીં આવું તો.
એ વાત સાચી છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગાઈસ, જોયું વિક્રમભાઈનો જોરદાર પ્રેમ છે, બા માટે શીરો રોંધી જવાનો છે. તો લઈ જઈએ વિક્રમ.
કેટલા વાગે જઈએ? કેવું 3 વાગે?
3 વાગે જવું છે?
3 વાગે જવું હોય તો આ વિડીયો પતાવીને જઈએ.
તો ટાઈમે નક્કી કરી દીધો ને મારા ભાઈ, હે?
હા.
અરે જોર માણસ છે યાર.
મને ટાઈમ જોતા આવડે છે યાર.
એટલે
અને ફોન હતો ને સાથીમાં ભર્યા તમારા ઘેર.
ખરો લ્યા ખરો. તો ગાઈઝ, અલે અલે હું અડી તો લેડો ગાઈઝ, જોરદાર આપણે રીલો બનાવી દઈએ અને જોઈએ કે આજના દિવસમાં શું થાય છે.
અને
બાકી તમે બધા ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક હે. ગાઈઝ, આજે અમે લોકો બનાવવાના છે મસ્ત મજાની મેંગો રાઈસ અને પ્લસ મારા મમ્મી બનાવવાની છે મસ્ત મજાની સુખડી. સુખડી એના માટે બનાવવાની છે કે અમારે ત્યાં શાંતાબા છે ને બાવસર ગામે, ત્યાં અમે લોકો જવાના છે. કીધું મારા મમ્મી કીધું કે તું મસ્ત મજાની સુખડી બનાવી દે, તો આપણે આજે શાંતાબાને લહ લહ તો શીરો ખવડાવીએ. એટલે હું શાંતાબા ખુશ થઈ જાઉં, કારણ કે અમારે કેવું છે ખબર છે, જે ગઈ હોય ને ગઈ રહો એમને શીરો ભજીયો આવું બધું સારું ભાવતું હોય અને એને બનાવીને કોણ હાલે પાછું. એટલે મને એવું મગજમાં વિચાર આવ્યો, તે મારા મમ્મીને કીધું તો મારા મમ્મીએ તાત્કાલિક તૈયાર થઈ ગઈ કે ભાવલા તો ખાલી ખીચડી બનાવી દેતા, આજે નાસ્તો કરી દે, હું મસ્ત મજાની તને સુખડી બનાવી આલું છું, લહ લહતી ઘીની સુખડી. મિત્રો, મસ્ત મજાની આપણે કેરી કાપી નાખી છે અને કેરીને જોઈને મોઢામાં પોણી આવી ગયું છે, એટલે એક ડાસરું તો ખાવું જ પડે. જો કે આમ તો મીઠું મીઠું ચોપડીને ખાવાનું હોય, પણ આપણો ડૉક્ટરે વધારે મીઠું ખાવા માટે ના પાડ્યું છે, એટલે આપણે ખાલી કોરું કોરું ખાઈએ. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ભાવે છે કેરી, એકદમ ખાટી મીઠી ભાવે છે. મિત્રો, ફાઇનલી બધો સામાન તૈયાર થઈ ગયો છે. તમને બતાવીએ કે ભાઈ શું શું સામાન આપણે તૈયાર કર્યો છે મેંગો રાઈસ બનાવવા માટે. તો જોઈ લો ભાઈ, મસ્ત મજાની પહેલા કેરીને મોરી નાખી છે, બાજુમાં ચોખા પણ મસ્ત મજાના ધોઈ નાખ્યા છે, સાથે લીલા મરચાં, લીલી ડુંગળી, લીલા ધાણા અને ભાઈ ભાઈ મસ્ત મજાનો ગોળ પણ આપણે કાપી નાખ્યો છે, સાથે મગફળીના ગોરા છે અને મસાલા ડબ્બો છે, અને છેલ્લે બતાવીશું તમને લસણ વાટી નાખ્યું છે મારા ભાઈ. ગાઈસ, ફટાફટ આપણે બનાવી દઈએ મેંગો રાઈસ. મિત્રો, વિક્રમભાઈ પણ આવી ગયા છે. વિક્રમભાઈ, આજે શું બનાવવાનું છે આપણે?
બોલો. મેંગો રાઈસ.
મેંગો રાઈસ એટલે શું કહેવાય ગુજરાતીમાં?
મેંગો રાઈસ ખીચડી.
હા, કેરીની ખીચડી. તો તમે શીરો શેમાં ખાવશો? શીરો
રોસલીમાં.
હે?
રોસલીમાં.
હું તો શીરો ખાય કેરીમાં, કારણ કે શીરો આવશે ઘરે ઘરે, કેરી આવશે ખાટી, એટલે આપણો સ્વાદ બની જશે ખાટો મીઠો ખાટો મીઠો ખાટો મીઠો.
रुको जरा।
ખાટો મીઠો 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 ખાટો મીઠો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હું આજે હે ને મેંગો ખીચડી બનાવું છું. જોઈજો, હાર્દિકભાઈનું ખમણ હતું, મારી ખીચડી છે. જુઓ ખાલી ખાલી જુઓ, ખીચડી હું એ બનાવી છે.
વાહ, ખીચડી તો મસ્ત બનાવી છે વિકા.
હા, ખાલી સર કે તમે બધા બેસો, હું વેકું પીહરું જમણવાર રાખે અમાર નામનો મારા લગન આવવાની માં ખીચડી પાસરી છે.
મિત્રો, ફાઇનલી મેંગો પ્રાઇસ બનીને રેડી થઈ ગયું છે. મેંગો પ્રાઇસ. ડેનિસ, તમે મેંગો પ્રાઇસ ખાવા રેડી છો? હા, દેશી મેંગો રાઈસ. બોલ.
મિત્રો, મસ્ત મજાની ખીચડી તૈયાર થવાઈ છે ભાઈ, થોડી વારમાં ચડી જશે. જુઓ કે મસ્ત બોલો છે ખીચડીની, પટ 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 પટ. તમે બધા મને ખો, તમે બધા મને ખો, એવું બોલે છે નહીં વિકાની ખીચડી?
હાવ હાવ, જો આમ પૂરી કરે કે બહુ ફૂકતા આયા.
એટલે બરી જાય એની અસરથી ઓછી કર દો, બરી જાય.
ના બરાબર. જો બળે તો મન ખાઈ જજો.
શમ? ઓ ભાઈ, ફાઇનલી ભાઈ ખીચડી તૈયાર થઈ ગઈ છે. કેરીની મસ્ત મજાની ખાટી મીઠી ખીચડી તમને બતાવીએ. ઓ ભાઈ, બહુ જોરદાર દેખાય છે, ખાવાની તો બહુ મજા આવી જવાની છે. સાથે મારી મમ્મી અત્યારે હાલ બનાવી રહી છે સુખડી. આ સુખડી સ્પેશિયલ આપણા શાંતાબા માટે લઈ જવાની છે, એટલે તમે બધા વિડીયો બન્યા રહેજો. અને હું તો કહું છું, તમારે લાલ કલરનું કે વ્હાઇટ કલરનું દેખાય, સબસ્ક્રાઈબ બરોબર ઠોકી નાખો, બરોબર? એટલે સબસ્ક્રાઈબ થઈ જવી જોઈએ ચેનલ, બાકી બધું જોઈ જશે, બરાબર છે?
મન્ના ઠોક દે.
મિત્રો, ફાઇનલી ખીચડી તૈયાર થઈ ગઈ છે. આપણે એક ટેસ્ટ મારીએ અને જોઈએ કે ભાઈ કેવી બની છે. જો કે વિક્રમભાઈ બનાવી છે એટલે ટેસ્ટ તો મારવો બને છે ભાઈ. વિક્રમભાઈ, બઢિયા ખીચડી બની છે. અંદર થોડું મીઠું વધારે નાખવું પડે બસ ખાલી, બાકી લા જવાબ બની છે હો. મજા આવી ગઈ ખાવાની. મેંગો રાઈસ, વાહ ભાઈ વાહ.
મિત્રો, મેં ખીચડી બનાવી છે ને હાર્દિકભાઈને જવાબ પૂછશે. હેડો હાર્દિકભાઈ, ખીચડી કેવી લાગી?
અલે, એક નંબર ખીચડી છે. ખાલી સામાન્ય મેઠું ઓછું છે, અમે થોડું મેઠું લીધું, બસ એક નંબર લાગે છે. તારા જેવી છે.
તમારા ખમણ મારી ખીચડી સાખી જુઓ.
અરે, એક નંબર બે, શાબાશ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હવે વિક્રમભાઈ ટેસ્ટ મારી અને જણાવી કે ખીચડી કેવી બની છે, કારણ કે વિક્રમભાઈ જાતે બનાવી છે એટલે જોવું પડે. આ હા હા હા,
એક નંબર,
अबे साले।
બોલો વિકાજી, કેવી બની છે ખીચડી?
એક નંબર.
હા, ખીચડી કેવી બની છે અમે?
એ
મોરી બની છે? હા, મોરી તો સર, પણ બાકી ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ જોરદાર.
ખાધ્યા વગર કે ખાધી?
બખા જવા તો ખબર છે પર મોય.
ધાન.
કદે સાકી જઈ ગઈ.
હા, એટલે ખીચડી કેવી બની છે ભાઈ?
તો
કેવી બની છે ખરેખર?
હેવી.
પર્વ કેવી બની છે ખીચડી?
મેં તો ખાધી જ નહીં.
અલ્યા ડેનિશ, કેવી બની છે?
મેં ખાધી જ નહીં હજુ.
તો એને જ ખાધી?
ના, શરૂઆત જ નહીં કરી નો.
એટલે શું કરો છો તને જીવન?
અને પરમાં એ કરો.
સાથે રમીએ, સાથે કરીએ, સાથે રમીએ.
ગાઈઝ, પર્વને ચમચી આલવી પડે એટલે પર્વ નથી ખાતા. મિત્રો, ખીચડી ખાઈ લીધી છે અને બા માટે મસ્ત મજાની સુખડી બનાવી છે. જોઈ લો ભાઈ, આરી સુખડી મારા મમ્મીએ બનાવી છે. તો આપણે આ ડબ્બામાં પેક કરીને લઈ જઈએ બા માટે. મિત્રો, ડબ્બામાં પેક કરી દીધી છે મસ્ત મજાની સુખડી, ગરમ લાવી છે. ચલો મિત્રો, હવે આપણે નીકળી જઈએ બાવસર ગામે. પાછળ વિક્રમભાઈ બેસી ગયા છે.
હા,
એટલે કોઈ આ પેન્ટ આવે છે વચ્ચે, શું આવે છે લે?
આ રીતે પાણીની બોટલ લીધી છે પીવા.
એવું
મને તહ લાગે રસમાં જઈને તે આપણા પેપર કંપ જઈને તહ લાગે હ.
એવું શું થઈ? ગાઈઝ, જો આ બધા ક્રિકેટ રમે છે, નાનો છોકરો. આ કયું સ્ટેડિયમ છે ભાઈ?
અમદાવાદનું.
અને કણી કણી મેચ છે?
આ પાકિસ્તાન વાળાની ના ઇન્ડિયા વાળાની.
ખરા ભાઈ, આખો ચહેરો એકદમ શેકાઈ જાય છે. જોની મને એવું લાગે છે કે બાવસર પોકતા પોકતા મારું પાપડ બની જાય એવી શેક લાગે છે. આ એ આવી શિયાળામાં લાગતી તો છે, મજા આવી જાય.
बात तो सही है।
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બાવસર શાંતાબાના ઘરે. તો લેહડો જઈએ, બાને મળે અને એમને સુખડી ખવડાવીએ. આજ તો મારે એક ભત્રીજો આવ્યો છે, નાનું ભત્રીજો.
જુઓ ટિફિન હે.
મિત્રો, બા તો જમવા જ બે એવું લાગે છે. મજામાં? એટલે તમારા માટે અમે લાયા છીએ સુખડી,
સુખડી લાયા છે.
ચોખ્ખા ઘીનો શીરો લાયા છીએ.
જય માતાજી બા.
બાએ દરવાજો નાખાઈ દીધો ઘરનો. સરસ બા હો, મસ્ત દરવાજો નાખી દીધો છે. આ એ કેટલા?
5000.
હા, પૈસા તો થોડા જ કે.
લ્યો
બાએ દરવાજો મસ્ત નાખી દીધો એકદમ. 5000 રૂપિયા લીધા છે, પણ દરવાજો ટકાટક છે. આ એ મિત્રો, બાને સુખડી ખવડાવીએ. મારા મમ્મીએ બનાવી છે ચોખ્ખા ઘીની. લ્યો ખવડાવું, લ્યો થોડી. આહા,
સેવ લાગી બા?
મસ્ત લાગી.
મસ્ત બની, મસ્ત યાર, આપણને તો સારું જ લાગે કે.
અને બા આજે તમને સેવ લાગી ખવડાવવા? અને નાનું સો હ.
નાનું તાર ખાવી છે?
ના.
મિત્રો, બાએ જુઓ મસ્ત મજાનો બધો પેટાળાનો પોનો વાયેલો છે. આ બાજુ જુઓ, ચકલો માટે તો પાણીનો કુંડો મૂક્યો છે કે ચકલો પોણી એ પી શકે અને ચકલો ખાઈ શકે, એ માટે પેલ બાદ સગવડ કરી છે. જુઓ મિત્રો, બાનું પહેલા આવું મકાન હતું કાચું, અને ફાઇનલી આવું નવું મકાન રેડી થઈ ગયું છે. અને આજ તો દરવાજો નખાઈ ગયો હે.
અને બા બા શીરો ખાવા બેસે હે.
અને બા દરવાજાની નાખવાની ખુશીમાં આજે શીરો ખોય છે. હા, એ <laughs>
અને એક લાઈન આપણે આવીએ ને એટલે ઉલગાર કરતા કરીએ.
ઉદઘાટન કરીએ એમ ને?
હા,
હા, ઉદઘાટન કરવા કે છે.
સારું તે કરવાનું બેટા.
હા, લે નાનું.
અ અ
અરે લે હાર્વિકા, તું લે, આપણે લે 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 લે, આઈ લવ you.
હવે એમનો ભજ્જો બને.
આવેલ નો?
હા.
હું બને છે?
ભજ્જો.
ભંજીયો? અરે એવું બાવાના ભજીયા બને?
બાને ખબર હે.
આ કઈ વેલ છે તે?
આ વેલ છે ને એવી સોયલાય થાય અને આનો ભજીયો બને, બધા લોકો એમ જ વાત કરે છે મને. અને આપણે ઘરના વગર વાઈ હોય ને અને દોરીઓ બાંધી દીધું હોય ને તો સોયલા સરસ ઠંડી રહે.
હા, હા, એવું. તો જો મિત્રો, આનો ભજીયો બનતો હોય છે.
બાવા અને રેવાનો હે આપણા ઘેર લીમડો
લઈ લઈએ હેડો, લઈ લો, લઈ લો. મસ્ત મજાનો પાંદડો છે ને, ભજીયો બનતો હોય છે.
કેટલા લેના હે?
કોઈને ભજીયો બનાવ્યો હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો ભાઈ. અને ભજીયો કેવો લાગે છે એ કોમેન્ટ કરજો પાછા.
આ લેના હે કેટલા?
હા, લઈ લે, લઈ લે મીઠી લીમડી યાર, લઈ લે જે લેવાય તમારે.
વી કોનો
2 કિલો, 5 કિલો, 10 કિલો, મણ, 2 મણ, 5 મણ.
20.
અને મિત્રો, બાએ મસ્ત મજાની મીઠી લીમડી પણ અહીંયા વાયેલી છે, જુઓ. એટલે આપણો થોડો પોંદડો ઘેર લઈ ગયા હતા ને શાકમાં નાખવા થાય. વાહ, સ્મેલ તો મસ્ત આવે છે, એકદમ ઓર્ગેનિક સ્મેલ આવે છે એ. વાહ, આપણા ઘેર શાક વઘારીએ ને તો આખી ફરીમાં ખબર પડે એટલી મસ્ત સ્મેલ આવે છે. ગાઈસ જુઓ, બાએ મસ્ત મજાની રોટલી પણ નાખી છે મસ્ત ઝીણી કરીને, અને બાજુમાં બાજરી પણ નાખી છે, બોલો ચકલો માટે. મિત્રો, આપણે આવી ગયા છીએ પીંપળિયા અને મહાકાળી માતાજીના આજે દર્શન કરી લઈએ. લેહડો ભાઈ, હોય તો મંદિર મસ્ત મજાનું કલર બલર મારી દીધો છે અને બોર્ડે મસ્ત લગાવી દીધી છે, મહાકાળી માતાજી મંદિર પિંપલગઢ.
તો ઇન્ફેક્શન થઈ ગયું હતું તે દવા પીધી ને એટલે.
જય માતાજી બાપજી.
મિત્રો, મસ્ત મજાના મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે અને આમ આપણે નીકળ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. જુઓ ભાઈ, ડુંગર તો આખો આખો સુકાઈ ગયો છે, એટલી બધી ગરમી પડે છે કે તે બધો લાકડો સુકાઈ ગયો છે. અને નાનું તો પહેલી વખત આવ્યો છે. નાનું તો પહેલી વખત આવ્યો એટલે આ તું એ જોયેલું?
હોવ. ના.
અમે વય ચેલેન્જ કરી દીધા ડુંગરા પર, 24 કલાક નથી કરી પેલી રાતે રહ્યા હતા અમે, એ વય કરી દીધો તાને.
હોવ. હોય ગતિ.
અમે આ ડુંગરાના પાછળ ટેન્ટ લગાવ્યો હતો.
ડુંગરાના પાછળ.
તું એ જોયું તું વિડીયો એવું?
હોવ.
તો લેહડો ગાઈઝ, આપણે મસ્ત મજાના હનુમાન દાદાના દર્શન કરી લઈએ.
6, 7,
નાનું કેટલી સીડીઓ છે?
22.
નાનું એ ગાઈઝ સીડીઓ ગણી નાખી, બોલો ટોટલ 22 સીડીઓ છે આટલા. તો ચલો મિત્રો, આપણે હવે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. જય બજરંગબલી, જય શ્રી રામ, જય બજરંગબલી,
જય બજરંગબલી.
જય બજરંગબલી વિકા,
જય બજરંગબલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી રામ, જય હનુમાન દાદા, સારું કરજો. તો ચલો મિત્રો, મસ્ત મજાના હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. આમ આપણે નીકળી જઈએ ઘેર. બાકી તમને આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરજો.
મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ઉડતા હી ફિરું ઇન હવાઓ મેં તેરે.